તો ભાઈઓ, પહેલાં તો ખરેખર આ ચૈતરભાઈ વસાવા સામે સંજયભાઈ વસાવા મિત્રો ખુલ્લી ધમકી એટલે કે વોર્નિંગ એટલે કે એને ચેતવણી આપી છે, તેનો વિડીયો જોઈ લ્યો.
હું આજે સ્વૈચ્છિક કહું છું કે આજે જ ચૈતરભાઈ જો માફી માગશે તો આજે હું કેસ વિડ્રોલ કરવા તૈયાર છું. બિરસા મુંડા ચોક પર આવી જાય ચૈતરભાઈ અને માફી માગે અમારી મા દીકરી બેનની, તો વિષય પૂરો.
શું ખરેખર મિત્રો આ સાચું છે? કદાચ એની ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું ચૈતર સંજયભાઈ વસાવાનું કે તમે ચૈતરભાઈ વસાવા સાથે જે આ ઝઘડો થયો છે એની બાબત તમે શું કહેવા માંગો છો? તો મિત્રો ખરેખર સંજયભાઈ વસાવા એવું કહી રહ્યા છે, જો ચૈતરભાઈ વસાવા મારી માફી માંગે અને મારી સાથે જો ઓલા બેન હતા મિત્રો, વસાવાના તે હતા, ભાજપના મિત્રો કાર્યકર્તા હતા બેન, અને બેન સાથે સંજયભાઈ વસાવા આપણે ચૈતરભાઈ વસાવાને પહેલાં મારામારી થઈ હતી, એટલે કે બોલાચાલી ઉગ્ર થઈ હતી કોઈ પણ અન્ય, તો એની સાથે બોલાબોલી થઈ ત્યાં સંજયભાઈ વસાવાની એન્ટ્રી થઈ અને ત્યારબાદ એની ઉપર એવા આક્ષેપ મિત્રો હોય કે સાચું હોય કે ખોટું હોય, તમને જે કાંઈ તમને સોશિયલ મીડિયા જાણો છો તે ગ્લાસ મારવામાં આવ્યો. તો મિત્રો સીસીટીવી ફૂટેજની અંદર તો છુપાવી દેવામાં આવે તો સીસીટીવી ફૂટેજ પણ જે ઘટનાના તેમાં તો મિત્રો એવું બધા લોકો કહી રહ્યા છે કે ખોટું છે, અફવા છે, ચૈતરભાઈ વસાવા ગ્લાસ મારે જ નહીં, જો મારે તો એનું માથું પણ તોડી નાખે સંજયભાઈ વસાવાનું, આવું ઘણું બધું લોકો ટિપ્પણી કરી રહ્યા છે. તો સંજયભાઈ વસાવાએ હવે જે ગ્લાસ ફેંકવાનો જો દાવો લગાડ્યો હતો મિત્રો, એટલો બધો દાવો લગાડ્યો કે સંજયભાઈ ચૈતરભાઈ વસાવાને છેલ્લા દોઢ મહિનાથી જેલની બહાર નીકળવા દેવામાં આવ્યા નથી. તો સાથે સાથે મિત્રો અત્યારે વાત કરું તો ત્રણ દિવસની મુદત ઉપર નીકળ્યા હતા. ત્રણ દિવસની મુદત બાદ એને ફરીવાર પાછો અમદાવાદની સેન્ટ્રલ જેલની અંદર પાછા લઈ જવામાં આવ્યા છે. તો લઈ જવામાં આવ્યા તો સાથે સાથે હવે છૂટે એમ નથી. બધા લોકો અને ચૈતરભાઈ વસાવાના વકીલો બધા પૂરો પૂરો પ્રયત્ન કરી રહ્યા છે સંજયભાઈ આ ચૈતરભાઈ વસાવાને છોડાવવાની. તો ચૈતરભાઈ વસાવા મિત્રો હવે સંજયભાઈ વસાવાની જો માફી માંગશે તો કે હવે આ સમાધાન થઈ જાય થઈ શકે એમ છે, નકર હવે સમાધાન થઈ શકે એમ નથી. અને કેસ હવે લડવાની પૂરેપૂરી તૈયારી છે, તો કેસ પૂરો પૂરો લડશે જેમ બને એમ મિત્રો આ કેસ હવે આગળ વધતો જાય એમ છે, કારણ કે હવે સંજય આ ચૈતરભાઈ વસાવાની માફી નથી માંગતા તો હવે આ કેસ આગળ વધશે અને થોડુંક આમ જબરા પાયે જે આંદોલન પણ કરી શકશે આદિવાસી સમાજ. મિત્રો એક સમાજના બે ભાઈઓ છે, તો મિત્રો એક સમાજના બંને સાથે રહેવાવાળા ભાઈઓ છે, જે ગોવિંદભાઈ મિત્રો છે તે પણ આની સાથે ભાજપના કાર્યકર્તા, તે પણ ત્રણે ત્રણે ત્રણ સાથે હતા. અને ત્યારબાદ મિત્રો આ થોડુંક બોલાચાલીને આ ઉગ્ર આંદોલન થયું અને અલગ અલગ બધાની પાર્ટીઓ થઈ ગઈ, તો બધા લોકો એકાબીજા અંદરો અંદર જ મિત્રો કોમની અંદર બધા ઝઘડી રહ્યા છે. મિત્રો તમે શું કહેવા માંગો છો કમેન્ટ બોક્સની અંદર બતાવો. જેટલા પણ લોકો મારો વિડીયો જોઈ રહ્યા છો તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો, પહેલી વાર આવ્યા હોય તો બધા વિડીયો તમને રેગ્યુલર મારા ચેનલને બતાવીશ. તો સંજયભાઈ વસાવા જે કહી રહ્યા છે કે જો મારી માફી માંગે તો હું કે મારો કેસ પાછો ખેંચી લઈશ અને હવે હું સમાધાન કરી નાખીશ. તો ચૈતરભાઈ વસાવા પણ માનતા નથી, તે હવે કેસ પાછો ખેંચવા તૈયાર નથી. તો મિત્રો તમે શું કહેશો કે આપણે કેસ પાછો ખેંચવા માંગે કે નહીં?